નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. મહત્વના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. બપોરે બાર વાગે તેઓ અમદાવાદ આવશે. પરિવાર સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે તેઓ અમદાવાદ આવી રહ્યા છે. મધ્યસ્થ કાર્યાલયની પણ મુલાકાત લઈ શકે છે. તો ગાંધીનગર લોકસભા ચૂંટણીને લઈને બેઠક થઈ શકે છે. લોકસભા ચૂંટણીલક્ષી બેઠકમાં હાજરી આપશે. ગઈકાલે ભાજપની પાંચમી યાદી જાહેર થઈ હતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. બપોરે બાર વાગે તેઓ અમદાવાદ આવી જશે. પરિવાર સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા આવી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, અમિત શાહ મુલાકાતે આવી રહ્યા છે, સાથે જ ભાજપે ગઈકાલે તેની પાંચમી યાદી જાહેર કરી હતી. કેવી રીતે જોઈ શકાય તેમની આ મુલાકાતને?
ખાસ કરીને કૃષ્ણા, દર વખતે જ્યારે પણ હોળી હોય છે ત્યારે અમિત શાહ પોતાના પરિવાર સાથે જ મનાવતા હોય છે, જેમ કે દિવાળી અને બેસતા વર્ષમાં તેઓ અહીંયા હોય છે ત્યારે. પણ એ એમની મુલાકાત માત્ર સામાજિક નથી હોતી, એમની મુલાકાત રાજકીય પણ હોય છે અને હંમેશા એ નાના કાર્યકર્તાઓને મળવાનો પ્રયત્ન કરે છે અને એમની વાત જાણવાનો પ્રયત્ન કરતા હોય છે કે લોકલ લેવલે તમને કોઈ મુશ્કેલી છે કે નહીં. હવે જ્યારે ભાજપે પોતાના તમામ જે છવ્વીસે છવ્વીસ ઉમેદવારો જાહેર કરી દીધા છે, જે પણ ગુણાગણિત કરવાના હતા અને જે છે યાદી જેમાં છ નામો ગઈકાલે જ જાહેર કરવામાં આવ્યું, તમે નામો પણ જો તમે નજર કરો તો તમને લાગશે લાગશે કે અનેક પ્રકારના જે પ્રયોગો છે તે ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. કારણ કે મોરબીના વ્યક્તિને જો સુરેન્દ્રનગર આપવામાં આવે, સામાન્ય શિક્ષણ સમિતિના વ્યક્તિને જો વડોદરા આપવામાં આવે, પછી કોંગ્રેસમાંથી આવેલા જે નેતા છે એમની પત્નીને ટિકિટ આપવામાં આવે, એટલે અનેક પ્રકારના પ્રયોગો ખાલી જુનાગઢને બાદ કરતા તમામ જે છે મોટાભાગના પ્રયોગો કરવામાં આવ્યા છે. હવે માઇક્રો પ્લાનિંગ કઈ રીતે કરવી? કારણ કે જ્યારે તમારી પાસે ઉદ્દેશ લઈને તમે ચાલતા હો અને તમારા કાર્યકર્તાઓને કહેતા હો કે પાંચ લાખ વોટથી જીતવાનું છે, તો પછી એના માટે માઇક્રો પ્લાનિંગ કેવી રીતે કરવી? પોતે અમિત શાહ જે છે બૂથ લેવલના કાર્યકર્તાથી લઈને અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે, એમને ખબર છે કે બૂથ લેવલમાં એક એક વોટોનું કેવું મહત્વ છે, એક એક સોસાયટીઓનું કેવું મહત્વ છે અને જો સ્થાનિક કક્ષાએ કોઈ નારાજગી હોય તો એની અસર કેવી રીતે બૂથ ઉપર પડતી હોય છે. પેજ પ્રમુખો જો નારાજ હોય અથવા તો એમના આંતરિક આંતરિક મડાગાંઠ થાય તો કઈ કઈ રીતે તમને નુકસાન પહોંચી શકે છે. અને થોડા સમય છેલ્લા એક દોઢ મહિનાથી જે રીતે પાર્ટીની અંદર અને નામો જાહેર થયા પછી જે રીતે ભાજપની અંદર ભાંજગણ શરૂ થઈ છે, પછી બનાસકાંઠાની વાત હોય, સાબરકાંઠાની વાત હોય, વલસાડની વાત હોય, ઇવન વડોદરામાં પણ વાત હોય, જે લોકો નારાજ હતા, અમદાવાદમાં પણ એક વર્ગ છે જે નારાજ છે, એ વાતને લઈને નારાજ છે કે કોંગ્રેસમાંથી જે લોકો આવી રહ્યા છે એમને તો પ્રાધાન્યતા મળી રહ્યું છે, પણ ભાજપમાં જે લોકો છે એમને જે રીતે વિપક્ષો દ્વારા ચીડવવામાં આવે છે કે તેઓ તો ગાભા મારું છે, માત્ર ઝંડુ અને ખુરશી સાફ કરવા માટે છે, સ્વાભાવિક છે એવા લોકોને પાર્ટીની અંદર વ્યવસ્થિત રીતે જે મહત્વ મળવું જોઈએ એ નથી મળી રહ્યું. કારણ કે છેલ્લા તમે સમજો જે બોર્ડ નિગમો હતી એની જાહેરાત કરવાની વાત હતી કે કદાચ એની અંદર લોકોને સમાવવામાં આવે, એ તમામ વસ્તુ નથી થઈ, ઇલેક્શન જાહેર થઈ ગયું, એટલે એક એક નારાજગી જે એક સિનિયર લોકો છે એમાં એક વ્યક્તિ એ છે. સાથે જે લોકોને લાગે છે કે સરકાર અને સંગઠન વચ્ચે સંગઠન મજબૂત થઈ ગયું છે અને સરકાર દબાઈ ગઈ છે, એનાથી પણ એક જે વિસંગતતા છે એ દેખાય છે. એ તમામ વસ્તુઓનું ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરવામાં આવે, એક એક નિશ્ચિત સંદેશ કઈ રીતે આપવામાં આવે, ખાસ કરીને ભરૂચની સીટ જ્યાં લાગે છે કે કડી ટક્કર જે છે મળી શકે છે, બનાસકાંઠામાં તમે જુઓ ત્યાં છે, જ્યાંથી આનંદ પટેલને ટિકિટ આપવામાં આવી છે વલસાડથી, ત્યાં પાર્ટીને મુશ્કેલી થઈ શકે છે. એવા અનેક લગભગ છ થી સાત એવી સીટો છે જ્યાં ભાજપને મુશ્કેલી થઈ શકે છે. જીત માટે જરૂરથી ભાજપ એવું સુનિશ્ચિત લાગે છે, પણ આણંદ જેવી સીટો છે એ તમામ સીટોમાં મુશ્કેલી ભાજપને થઈ શકે છે. એને કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરવામાં, કઈ રીતે તમામ લોકોને સંગઠનમાં સાથે રાખવામાં આવે અને ભાજપ કરતા એની જે અનુષાંગિક બીજી સંગઠનો છે જેમાં કિસાન જે દળ છે એ તો છે જ, પણ જે કિસાન મોરચો છે, કિસાન સંઘ છે, ભારતીય કિસાન સંઘ છે, એ અત્યારે નારાજ ચાલી રહી છે. ખાસ કરીને અનેક પ્રશ્નો છે, તેમની સિંચાઈના પ્રશ્નો છે અને સમાન વીજ ધારાનો પ્રશ્ન છે, કચ્છથી માંડીને છેક બનાસકાંઠા સુધી, સાબરકાંઠા સુધી જે કિસાન સંઘ છે આંદોલન કરી રહ્યું છે, રસ્તા પર છે, તો એનું નુકસાન જે છે એ ગ્રામ્ય વિસ્તારોમાં થઈ શકે છે. એટલે તમામ જે વસ્તુઓ છે એને કઈ રીતે મનાવી શકાય, કઈ રીતે સાથે રાખી શકાય, એને લઈને તમામ રણનીતિ જરૂરથી આ મુલાકાત દરમિયાન તેઓ તેઓ બનાવી શકે છે. પણ એટલું જરૂરથી કહેવામાં આવે છે અત્યારે કે અમિત શાહ જ્યારે ઘરે હોય છે, પરિવારથી હોય છે, તે કાર્યકર્તાઓને ક્યારેય નથી ભૂલતા અને એની આસપાસની વસ્તુ લઈને, એની આસપાસથી જે પણ માહિતી લઈને આગળની રણનીતિ બનાવતા હોય છે. અને એવું લાગે છે આ વખતની તેમની મુલાકાત જે છે એ હોળી ધૂળેટી એ તો છે જ, પણ સંગઠન દૃષ્ટિ છે અને કમસે કમ છવ્વીસ છવ્વીસ સીટ પાંચ લાખ માર્જિનથી કઈ રીતે જીતવામાં આવે એની એ રણનીતિ માટે સમજવા માટે, બનાવવા માટે અને માઇક્રો પ્લાનિંગ કરાવવા માટે જરૂરથી રહેવાની છે. કૃષ્ણ.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો અમિત શાહ ગુજરાત મુલાકાતે છે, અમદાવાદમાં આજે તેઓ આવવાના છે, પરિવાર અને કાર્યકર્તાઓ.